મારું નામ ભરતભાઈ રામ, રહીજ સરપંચ. આ આયસા બેગનવાળું ટીસી છે, ત્યાં પાવરના અનબેલેન્સના હિસાબે બે દૂધણી ભેંસો મરી ગઈ છે. એક તો એમાં ગાભણી હતી ને એમાં બે બળદ પણ નીચે પડી જ ગયા હતા, પણ કમનસીબે એને બચાવ થયો. સાથે બે છોકરા પણ હતા, એ થોડા દૂર હતા એટલે બચી ગયા. 2.5થી 3 લાખ રૂપિયાની ભેંસો હતી, એનું યોગ્ય વળતર મળે એવી અમે સરકાર પાસે, પીજીવીસીએલ પાસે આશા રાખીએ છીએ.
સબસ્ટેશનમાં પાવર આવવાથી અમારી બે કિંમતી ભેંસો આશરે 3 લાખની એ ઓફ થઈ ગઈ છે. બે બળદને એક પાડી બચ્યા છે. બે છોકરાઓ અમારા જે હારે હતા એ પણ ઈશ્વરની દયાથી બચ્યા છે. પણ જીબી વાળાની બે મતલબ એ હોય કે જે ગણીએ એ અત્યારે એની તપાસ આવી છે, એની તપાસ થયા પછી સાચી માહિતી આવે. પણ અત્યારે અમારા ખેડૂતનો ધારા થઈ ગયા છે કે કિંમતી જનાવર છે, એ જનાવર અમે ગુમાવી બેઠા છે, એટલે અમારા ખેડૂતને કોઈ આધાર નથી.
મારું નામ Jalpesh Govind Nandaniya, junior engineer, Mangrol rural પેટા વિભાગીય કચેરી. અત્યારે આપણે રહીજ ગામના કલ્યાણધામની સામે આઈસા બેગમવાળું 25 કે એના ટીસીની બાજુમાં છે, ત્યાં બે ભેંસનો અકસ્માત થયો છે. તેમાં લોડ અનબેલેન્સને લીધે ન્યુટ્રલમાં પાવર આવી ગયેલ છે અને સ્થળ ઉપર જ બે ભેંસનો અકસ્માત થઈ ગયેલ છે. લોડ ચેક કરાવીને આગળની કાર્યવાહી આપણે હાથ ધરવામાં આવશે.